ડીસેમ્બર ભારતીય જનતા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો યોજાયો મોટી સંખ્યામાં બાઇક અને કારનો કાફલો જોડાયો લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાન ને હાડે હવે ગણતરીના જે દિવસો બાકી છે ત્યારે ભાજપ દ્વારા જનજાતિ પ્રચાર કાર્ય શરૂ કરાયું છે જેમાં આજે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ડીસેમ્બર ભવ્ય રોડ શો યોજાયો જેમાં મોટી સંખ્યામાં બાઇક અને કારનો કાફલો જોડાયો હતો લોકસભા ચૂંટણીમાં ગુજરાત

રોડ શો આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં બાઇક અને કારનો નો કાફિલો જોડાયો હતો રિપોર્ટર નરેશ ડી વ્યાસ બનાસ પુકાર ન્યૂઝ બનાસકાંઠા